આજે બધું શહેરમાં કરી નાખ્યું. મંદિર તો કે ઘરમાં, નૈવેદ્ય તો કે ઘરમાં. માં જ્યાં બેઠી છે વર્ષોથી ત્યાં આપણે નમવા જવું પડે ને, તો માના ગમશે ને. તમારા મોટું ઘર હોય ને, બહુ મોટું અને ઘણી બધી બહુ મોંઘું તમે લીધું હોય, પણ તમારા દાદાના દાદાએ જે છાપરું બાંધ્યું હોય ને, માને એ જ ગમે. શરણાગતિ પામી લેવી પડે, નાના બનવું પડે, નાના બાળકના જેમ, તો પરિવર્તન થશે ને. આ તો માતાજીને આપણે એમ કહીએ કે માતાજી અમારું આ કામ કરી દો તો અમે તમને પગે લાગવા આવીશું. આજે હું આ ભળતી હોય ને તમારી માયા ભળતી હોય અને તમે કે કોઈક બીજો કોઈ કહેતા હોય કે હે માતાજી અમરત બાપાની મેલડીમાં મારું આ કામ થઈ જાય ને તો કે પગે લાગવા આવીશ, તો એમાં કયો મારું મંદિર બની જવાનું છે તું પગે લાગવા આવીશ? તો તારે કામ કરાવવું છે, તારામાં નાનાપણું હોવું જોઈએ. તું તો મારી પાસે સોદો કરે છે કે માતાજી મારું કામ થઈ જાય ને તો કે શ્રીફળ ચડાવવા આવીશ. અરે અરે, તારું શ્રીફળ નહીં મળે તો ભૂખી થોડી મરી જઈશ.